ઘણા લોકો એવા છે જેના દિવસની શરૂઆત ચા પીવાથી જ થતી હોય છે. એમાં પણ કેટલાક લોકો એવા પણ છે જેઓને સાંજના સમયે પણ ચા પીવાની આદત હોય છે. પરંતુ અહીં વાત છે કે આયુર્વેદની દ્રષ્ટિએ ચા પીવી એ સ્વાસ્થ્ય માટે સારી કે ખરાબ, તેના વિશે જાણી લઈએ. આયુર્વેદિક ડોક્ટર્સના મત મુજબ ભારતની 64% વસ્તી પ્રતિદિન ચા પીવાનું પસંદ કરે છે, જેમાં 30% લોકો સાંજે ચા પીવાનું વધુ પસંદ કરે છે. જો તમે પણ ઓફિસમાં કે સાંજના સમયે ઘરે ચા પીવાની આદત પાડો છો તો તમારે આ વાત ખાસ જાણવી જોઈએ, સાંજના સમયે ચા પીશો કે નહીં? આયુર્વેદના એક્સપર્ટ્સ અનુસાર જો તમારે રાત્રિના સમયે પૂરતી અને સારી ઊંઘ લેવી છે તો આ ઉપરાંત લીવરની સારી રીતે ડિટોક્સ રાખવા માંગો છો તો તમારે ઊંઘના 10 કલાક પહેલાં કેફીન લેવાનું ટાળવું જોઈએ, મતલબ ચા ન પીવો તો વધુ સારું. આ ઉપરાંત જો આવા સમયે તમે ચા પીવાનું ટાળશો તો તમારી પાચન ક્રિયા પણ સારી રહેશે અને બોડીમાંથી ઇન્ફ્લેમેશન પણ ઓછું થશે, જે ફાયદાકારક છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે આયુર્વેદના મતે ચા પીવી એ ખરાબ આદત નથી, પરંતુ તમારે શરીરની તાસીર મુજબ અને સમસ્યાઓને ધ્યાનમાં રાખી ચાનું સેવન કરી શકો છો. આ માટે તમે સંબંધિત એક્સપર્ટ્સની સલાહ પણ લઈ શકો છો.